હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એક્સેલન્સ ક્લાસીસમાં. આપણે ભણીએ છીએ ધોરણ 10નું ગણિત અને ધોરણ 10ના ગણિતની અંદર ભણીએ છીએ ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. આ ચેપ્ટરની અંદર આપણે અત્યાર સુધી આવતા તમામ સૂત્રો, નિત્યસમો અને સ્વાધ્યાય 8.1નો દાખલા નંબર 1નો અભ્યાસ આપણે કરી ગયા. તેના સિવાય ત્રિકોણમિતીય વિધેયોના ખૂણાઓના જે માપ છે તેના કોષ્ટક પણ આપણે આગળ ભણી ગયા અને આ વિડીયોમાં આપણે ભણવાના છે દાખલા નંબર 2. તો ચાલો શરૂઆત કરીએ દાખલા નંબર 2. તો અહીં કીધું છે કે દાખલા નંબર 2માં આકૃતિ આપણે આપેલી છે અને એવું કીધું છે tan P minus cot R શોધો. એટલે કે આપણે જે ટેન છે એ પી ખૂણા માટે અને કોટ છે એ આર ખૂણા માટે કિંમત મેળવવાની છે અને બંનેની શું કરવાની છે તો કે બાદબાકી કરવાની છે, એટલે કે બંનેનો તફાવત મેળવવાનો છે. તો સૌપ્રથમ આકૃતિ જોઈશું એટલે અહીં ક્યુ ખૂણો છે એ 90નો છે અને પી આર, તો અહીં ખૂણો 90નો છે, એની સામેની બાજુ હશે એ શું થશે તો કે કર્ણ. તો અહીં હું લખી દઉં છું કે જે પી આર છે એ મારા માટે શું છે અહીં તો કે કર્ણ છે. હવે જ્યારે હું પી ખૂણો લઈશ તો પી ખૂણો લઈશ તો સામેની બાજુ ક્યુ આર થશે અને પાસેની બાજુ પી ક્યુ થશે. અહીં તો આ કર્ણ છે. એના પછી કોટ માટે આર ખૂણો, તો આર ખૂણો લઈશ તો એ સામેની બાજુ પી ક્યુ થશે અને પાસેની બાજુ ક્યુ આર થશે. પરંતુ અહીં ક્યુ આરનું મારે જરૂર પડશે કે નહીં? તો કે જો પડશે જરૂર. ટેન પી, તો ટેન પી, ટેનનું સૂત્ર શું છે તો કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો અહીં આ સામેની બાજુ આર ખૂણો લઉં તો આ સામેની બાજુ, આ પાસેની બાજુ, અને પી ખૂણો લઉં તો આ સામેની બાજુ અને આ પાસેની બાજુ. તો મારે જરૂર પડશે ક્યુ આરની. અહીં ક્યુ આર આપેલો છે નહીં. તો સૌપ્રથમ એને આપણે મેળવીએ. કઈ રીતે મેળવશું? તો 8.1ના દાખલા નંબર 1 હતો એની અંદર આપણે જોયું હતું કે કાટકોણ ત્રિકોણ હોય તો આપણે બાજુનું માપ મેળવવું હોય તો કોનો ઉપયોગ કરી શકીએ? પાયથાગોરસ પ્રમેયનો. તો અહીં આપણે લખશું પાયથાગોરસ પ્રમેય મુજબ શું થશે તો કે આ કર્ણ છે એટલે કે કર્ણનો વર્ગ એટલે કે પી આર નો વર્ગ બરાબર બાકીની બે બાજુ એટલે કે પી ક્યુ નો વર્ગ વત્તા ક્યુ આર નો વર્ગ થાય. આવું થાય. શા માટે થાય? તો કે પાયથાગોરસનો પ્રમેય છે. શું છે? તો કે કર્ણનો વર્ગ એ બાકી બે બાજુઓના વર્ગના સરવાળા જેટલો હોય. હવે જેની કિંમતો આપેલી છે એ મૂકી દઈએ. પી આર સોરી અહીં છે પી આર કેટલા છે તો કે 13. તો અહીં 13 અને એનો વર્ગ કરવાનો છે બરાબર પી ક્યુ, તો પી ક્યુ નો 12 એટલે કે 12નો વર્ગ કરવાનો છે અને પ્લસ ક્યુ આર, તો અહીં ક્યુ આરની કિંમત આપેલ નથી તો ક્યુ અને આર એમને એમ લખી દઈશું અને એનો વર્ગ.
13નો વર્ગ કેટલો થશે? તો કે 169 બરાબર 12નો વર્ગ 144 પ્લસ QR નો વર્ગ એમના એમ. 12નો વર્ગ 144 અને 13નો 169. હવે QR ની કિંમત મેળવવી છે તો 144ને આ બાજુ લેશું એટલે 169 માઇનસ 144 બરાબર QR નો વર્ગ એમના એમ. હવે આ બંનેની બાદબાકી કરશું તો 9માંથી 4 એટલે 5 અને 6માંથી 4 એટલે 2 અને 1માંથી 0 એટલે 0, તો 25 વધશે. 169 મોટા એટલે પ્લસ જ આવશે. QR નો વર્ગ, આ વર્ગ આ બાજુ લઈ લઈશું એટલે QR બરાબર શું થઈ જાય? તો કે QR બરાબર થઈ જાય વર્ગમૂળમાં 25 અને વર્ગમૂળમાંથી 25 બહાર નીકળે એટલે કેટલી કિંમત મળે? 5. અને માપ શેમાં છે? સેમીમાં. તો અહીંયા આ માપ આપણે કેમાં લખી દઈશું? સેમીમાં. તો QR ની કિંમત આપણે કેટલી મળે છે? તો કે QR ની કિંમત આપણે મળે છે 5 સેમી. QR, તો અહીં 5 સેમી કિંમત મળી તે અહીં આપણે લખી દઈશું કે આની કિંમત છે 5 સેમી. હવે ત્રણેય બાજુની કિંમત મળી ગઈ, તો હવે આપણે કોની કિંમત મેળવશું? તો સૌપ્રથમ કિંમત મેળવશું tan P. તો tan P માટે સૂત્ર શું થશે? તો કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. tan P નું સૂત્ર શું છે? તો કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. tan P મતલબ કોઈ પણ ખૂણો હોય ટેનનો, તો ટેનનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. હવે P માં ખૂણાની વાત કરવાની છે, તો P ખૂણો લઈએ તો એના માટે સામેની બાજુ, તો P ખૂણા ઉપર હું ઊભો રહી અને સામે જોઈશ તો કઈ બાજુ આવશે? QR. તો સામેની બાજુ કઈ થશે? તો કે QR છેદમાં પાસેની બાજુ. હવે આ તો કર્ણ છે, આ સામેની બાજુ થઈ ગઈ, તો વધી એ કઈ હશે? પાસેની બાજુ. તો અહીં PQ એ પાસેની બાજુ છે, તો અહીં લખી દઉં છેદમાં PQ. બંનેના માપ લખી દઈએ એટલે આપણે કિંમત મળી જાય. QR 5 semi અને PQ 12, એટલે 5ના છેદમાં 12 કેટલા આવશે? તો કે 5ના છેદમાં 12 આવશે, બરાબર. આગળ વાત કરીએ કોની? તો કે કોટની. તો કે આગળ કોટની વાત કરીએ તો કે COT કોટ R બરાબર ટેનનો વ્યસ્ત છે પણ આરની કિંમત છે. સૂત્ર શું છે એનું? તો કે પાસેની બાજુ ના છેદમાં સામેની બાજુ બરાબર કોટ આર પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો આર લઈશ, ખૂણા આર ઉપર ઊભીને જોશું તો જે સામેની બાજુ કઈ દેખાશે? તો કે PQ. અહીં સામેની બાજુ છેદમાં છે તો સામેની બાજુ છેદમાં દેખાણી કઈ? PQ. R ઉપર ઊભશું એટલે સામેની બાજુ PQ. હવે પાસેની બાજુ, તો પાસેની બાજુ તો કે આ તો કર્ણ છે, તો આરની પાસેની બાજુ કોણ થાય? QR, બરાબર.
તો આરની પાસેની બાજુ ક્યુ આર થશે, તો અહીં લખી દઉં ક્યુ આર બરાબર. તો કે હવે ક્યુ આરની કિંમત 5 અને છેદમાં પી ક્યુ 12, તો 5ના છેદમાં 12. અહીં જોશો તો બંને ખૂણા માટે જે આપણે કિંમત મળી છે એ કેવી મળે છે? સમાન મળે છે. તેમ છતાં આપણે હવે શું કરવાનું છે? તો કે હવે જે આપેલું છે શું માંગેલું છે? તો કે અહીં tan P minus cot R આપણે કરવાનો છે. તો આપણે કરીએ ટેન પીની કિંમત અહીં આપણે મળી 5ના છેદમાં 12, તો અહીં લખશું 5ના છેદમાં 12 માઇનસ કોટ આરની કિંમત 5ના છેદમાં 12. તો અહીં છેદ 12 12, તો ઉપર 5માંથી 5 બાદ કરશે એટલે 0. તો આપણે જવાબ શું આવી જાય? ડાયરેક્ટ 0. જો અહીં ન સમજાય તો તમે આવી રીતે સમજી શકો કે આવી રીતે 5 માઇનસ 5 છેદ સરખા એટલે એકવાર લખીશું, 5માંથી 5 જશે એટલે 0ના છેદમાં 12, તો કેટલા આવી જશે? 0. પણ આપણે હવે 10મા ધોરણમાં આવી ગયા છે એટલે આપણે ખ્યાલ પડે કે 5ના છેદમાંથી 12, 5ના છેદમાં 12 એમાંથી 5ના છેદમાં 12 બાદ કરીએ તો શું વધે? ડાયરેક્ટ 0. તો આવી આપણે દર્શાવી દઈએ કે અહીં આપણે શું જવાબ મળે છે? તો કે 0. અથવા તો આપણે આવી રીતે પણ દર્શાવી શકીએ કે tan P minus cot R બરાબર શું થાય છે? તો કે 0 થાય છે. તો અહીં દાખલા નંબર 2માં બંનેને આપણે તફાવત મેળવવાનો કીધો તો કેટલો આવે છે? 0. ચાલો તો હવે જોઈએ દાખલા નંબર 3. દાખલા નંબર 3માં શું કીધું છે? જો સાઇન એ બરાબર 3ના છેદમાં 4 હોય તો કોસ એ અને ટેન એની ગણતરી કરો. આપણે ખૂણા એ માટે જ મેળવવાના છે. તો સૌપ્રથમ સાઇન એની વાત કરી છે, તો અહીં આપણે ત્રિકોણ બનાવી લઈએ, કેમ કે અહીં દરેક દાખલામાં આપણે કાટકોણ ત્રિકોણ બનાવવો ફરજિયાત છે. તો અહીં આવી રીતે એક ત્રિકોણ બનાવી લીધો. અહીં ખૂણો એ, તો હું અહીં એ રાખી દઉં છું, બાકી નામ આપણે આપણી રીતે આપી દઈએ છીએ બી અને સી. અહીં વાત મારે કરવાની છે ખૂણા એની, એટલે ખૂણા એને હું થીટા તરીકે ખૂણો લઈ લઉં છું અને જે ખૂણો બી છે એ અહીં શું છે? તો કે કાટખૂણો છે. તો હવે ખૂણા એની માટે કિંમત આપી દીધી છે 3ના છેદમાં 4. અહીં આ એસી છે એ શું થઈ જશે? તો કે કર્ણ થઈ જશે. અહીં એની જ વાત કરવાની છે, તો અહીં હું નામ પણ દર્શાવી દઉં છું કે એની સામેની બાજુ કોણ છે? તો કે બીસી. આ કઈ બાજુ છે? સામેની બાજુ, એટલે અહીં ટૂંકમાં લખી દઉં છું સાબા. અને એ બી, તો આ સામેની બાજુ, આ કર્ણ, તો આ વધી શું હશે? તો કે પાસેની બાજુ, એટલે પા બા. તો અહીં લખી દઉં છું પાસેની બાજુ, ટૂંકમાં પા બા. હવે તો કે હવે જો અહીં કિંમત આપેલી છે સાઇન એની, તો સાઇન એ બરાબર મારે સૂત્ર શું થાય? તો કે સાઇન એ બરાબર થાય સામેની બાજુ, એટલે ટૂંકમાં લખું છું સાબા છેદમાં શું આવશે? તો કે કર્ણ.
તો સાબા સામેની બાજુ બીસી છેદમાં કર્ણ કોણ છે? એસી. તો કર્ણ એસી બરાબર આપણે કિંમત આપેલી છે 3ના છેદમાં 4, તો 3ના છેદમાં 4. એનો મતલબ આપણે અહીં આવો લઈ શકીએ કે બીસી બરાબર આપણે 3, પણ જો અહીં 3 અને 4 છેદ ઉડાડીને પણ આવ્યા હોય, એટલે કે આ 3 અને 4 છે એ ગુણોત્તર છે, પણ અહીં કોઈ સંખ્યાની સાથે હોઈ શકે અથવા એનાથી મોટી સંખ્યા હોય અને છેદ ઉડાડીને આ સંખ્યા આવી હોય તો આપણે કોઈ કે એ એવી એક ધન સંખ્યા લઈ લઈએ કે અહીં જે આની સાથે બંનેમાં હશે, અને આપણે શું સમજી શકીએ કે અહીં બંનેમાં કે કે સમાન હશે અને કેવા કર્યા હશે? કેન્સલ કર્યા હશે અને 3ના છેદમાં 4 વધા હશે. તો અહીં આપણે આવી રીતે લઈ લેશું, એટલે કે છે બીસી બરાબર આપણે 3 કે લઈ લઈએ અને તથા એસી, તો એસી નીચે છે તો એસી બરાબર 4 છે, તો 4 સાથે પણ આપણે કોને લઈ લઈએ? કે ને, તો કે 3 કે અને 4 કે. હવે તો કે અહીં આપણે કિંમત મળી ગઈ કે જો બીસી, તો આ બીસી ની કિંમત 3 અને એસી ની કિંમત એસી, અહીં એસી ની 4. તો હવે કોણ મેળવવાનું રહ્યું આપણે? એબી. તો અહીં આપણે કાટકોણ ત્રિકોણ છે, તો અહીં આપણે ખ્યાલ છે કે શું થાય, તો આપણે લખી દઈએ કે અહીં ત્રિકોણ એબીસીમાં પાયથાગોરસ પ્રમેય મુજબ શું થશે? તો કે કર્ણોનો વર્ગ એટલે કે એસી નો વર્ગ બરાબર બાકીની બે બાજુનો વર્ગ એટલે કે એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. આ કર્ણનો વર્ગ બાકી એબી નો અને બીસી નો વર્ગનો સરવાળો. તો હવે એસી નો વર્ગ, તો એસી ની કિંમત છે આપણી પાસે તો કે 4 કે, તો લખી દઉં છું 4 અને કે આનો વર્ગ બરાબર એબી, એબી ની કિંમત તો કે એબી ની કિંમત આપણી પાસે છે નહીં, તો એબી ની કિંમત એમના એમ પ્લસ બીસી, તો બીસી છે તો કે હા બીસી ની કિંમત કેટલી છે તો કે 3 કે, તો અહીં લખી દઉં 3 કે નો વર્ગ, બાકીનો આગળ. હવે અહીં આપણે ત્રણેય બાજુનું માપ જોઈએ છે એટલા માટે આપણે આ વસ્તુ કરીએ છીએ. ત્રણેય બાજુનું માપ કેમ? તો કે અહીં પાસેની બાજુનું માપ જોશે તો અહીં જો પાસેની બાજુ કોણ છે? એબી, એબી નો માપ નથી. ટેનમાં પણ આપણે પાસેની બાજુનું માપ જોઈએ તો એબી નો માપ આપણે મેળવવો પડે. હવે 4 કે, તો 4 નો વર્ગ 16 અને કે નો વર્ગ કે નો વર્ગ જ લખી દેશું બરાબર એબી નો વર્ગ, તો અહીં એબી નો વર્ગ એમના એમ પ્લસ 3 નો વર્ગ 9 અને કે નો વર્ગ એમના એમ લખી દેશું એટલે 9 કે નો વર્ગ. આ 9 કે આ બાજુ લઈ લઈએ તો 16 કે નો વર્ગ માઇનસ થશે 9 કે નો વર્ગ બરાબર શું થાય? તો કે એબી નો વર્ગ. તો 16 માઇનસ 9, તો બાદબાકી કરશું તો 16 માંથી 9 જશે એટલે કેટલા આવશે?
તો કે 7, એની સાથે કે નો વર્ગ બરાબર એ બી નો વર્ગ. તો એ બી નો વર્ગ છે એ મારે જોતો નથી, શું જોઈએ છે? એ બી. તો અહીં હું ફક્ત એ બી લખું તો વર્ગ આ બાજુ આવશે, તો 7 કે નો વર્ગ વર્ગમૂળમાં જશે, તો એ બી બરાબર શું લખાય? તો કે 7નું વર્ગમૂળ નહીં નીકળે એટલે 7 એમના એમ, અને કે નું વર્ગમૂળ નીકળશે એટલે શું લખાય? તો કે ખાલી કે. એટલે એ બી બરાબર શું મળશે મને? તો કે એ બી બરાબર વર્ગમૂળમાં 7 કે. અહીં આપણે કોઈ સેમીમાં કે કોઈ માપ નથી આપેલો, એટલે અહીં લખવું હોય તો આપણે એકમ લખી શકીએ અહીં અને અહીં પણ, પણ આપણે લખવાની જરૂર નથી. હવે આગળ તો કે હવે મારે કોસની કિંમત જોઈએ છે, તો હવે હું લખીશ કોસ એ. કોસ એ માટે મારી પાસે શું સૂત્ર છે? તો કે પાસેની બાજુના છેદમાં કર્ણ. તો પાસેની બાજુ કઈ છે? તો કે કોસ એ, એ ખૂણો લઈએ એટલે પાસેની બાજુ એ બી, તો પાસેની બાજુ એ બી અને છેદમાં કર્ણ. તો કર્ણ કોણ છે? તો કે એસી, તો છેદમાં એસી. તો એ બી ની કિંમત તો કે મને અત્યારે હાલ મળી વર્ગમૂળ 7 કે, તો અહીં હું લખી દઉં છું વર્ગમૂળમાં 7 અને એની સાથે કે આખાના છેદમાં એસી. એસીની કિંમત મારી પાસે છે 4 કે, તો અહીં લખી દઉં છું 4 અને અહીં કે, તો કે કે કેન્સલ. તો અહીં કોસ એ બરાબર કિંમત થશે વર્ગમૂળ 7ના છેદમાં 4. આ કિંમત આપણે મળે છે. આગળ હજી તો કે હા, શું? તો કે ટેન એ. તો ટેન એ માટે વાત કરીએ આપણે, તો કે ટેન એ, ટેન એનું સૂત્ર શું થાય? તો કે સામેની બાજુ ના છેદમાં શું થાય? તો કે પાસેની બાજુ. હવે સામેની બાજુ તો કે બીસી છેદમાં પાસેની બાજુ એ બી, તો અહીં લખી દઈશું બીસી ના છેદમાં એ બી. તો બીસીની કિંમત 3 કે અને એ બી, તો એ બીની કિંમત વર્ગમૂળમાં 7 કે, તો ઉપર લખશું 3 કે અને નીચે લખશું 7 કે, તો અહીં સોરી વર્ગમૂળમાં 7 કે, તો અહીં કે કે કેવા થઈ જશે? કેન્સલ. તો આપણે શું કિંમત મળશે? તો કે અહીં મળે ટેન એ બરાબર ઉપર 3 અને નીચે વર્ગમૂળમાં 7. આ કિંમત આપણે કોની મળી જાય છે? તો કે આપણે અહીં ટેનની કિંમત મળે છે. તો અહીં આપણે બે કિંમત મેળવવાની હતી, કોસની કિંમત મળે વર્ગમૂળ 7ના છેદમાં 4 અને ટેનની કિંમત મળે છે 3ના છેદમાં વર્ગમૂળ 7. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખશું. આનાથી આગળના જે દાખલા છે તે હવે આપણે જોશું નેક્સ્ટ વિડીયોમાં.